સૌથી શ્રેષ્ઠ પોષણયુક્ત આહાર હોય તો તે છે કઠોળ. મિત્રો, આજે વિશ્વ કઠોળ દિવસ છે. વિશ્વમાં પોષણનું મહત્વ વધારવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષા ઉપર કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ધાનેરાની એક એવી શાળાની મુલાકાત લઈશું કે જ્યાં બાળકો પોતાના જન્મદિવસ ઉપર ફાસ્ટ ફૂડના બદલે કઠોળની વાનગી બનાવીને પાર્ટી આપે છે અને અન્ય વિદ્યાર્થીઓને પણ કઠોળના મહત્વ વિશે સમજાવી રહ્યા છે. ત્યારે આજે વિશ્વ કઠોળ દિવસ અમારા સંવાદદાતા રમેશ પ્રજાપતિનો જુઓ આ વિશેષ અહેવાલ.
આજે વિશ્વ કઠોળ દિવસ છે. આજના દિવસે કઠોળના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે 10 ફેબ્રુઆરીએ વિશ્વ કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ધાનેરા તાલુકાની 7 કરતાં પણ વધારે પ્રાથમિક શાળામાં બાળકોના જન્મદિવસ પર મગ કઠોળની પાર્ટી આપવામાં આવે છે. આમ તો મોટાભાગે જન્મદિવસની ઉજવણી પર ચોકલેટ, કેક સહિતની ખાણીપીણીની ચીજવસ્તુ બાળકોને પીરસવામાં આવતી હોય છે. જોકે ધાનેરા તાલુકાની આ 7 પ્રાથમિક શાળા દ્વારા બાળકોને કઠોળનું મહત્વ સમજાવવા માટે આ વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ 7 શાળાની વાત કરવામાં આવે તો તેમાં શેરગઢ, નેનાવા, થાવર, માલોત્રા, જાડી 1 અને જાડી 2 સહિત ચામુંડાનગર પ્રાથમિક શાળાનો સમાવેશ થાય છે. આ શાળાઓ દ્વારા જે બાળકનો જન્મદિવસ હોય તે બાળક શાળાએ પોતાની યથાશક્તિ પ્રમાણે કઠોળ તરીકે મગ લાવીને શાળામાં આપે છે. કઠોળ માત્ર આવશ્યક પોષક તત્વો જ પૂરા પાડતા નથી, પરંતુ સ્વસ્થ આહાર અને ટકાઉ કૃષિ પ્રણાલીને પણ પ્રોત્સાહન આપે છે. બાળકોને જો નાનપણમાં નિયમો અનુસાર કઠોળ આપવામાં આવે તો બાળકોનો શારીરિક વિકાસ પણ સારો થાય છે. આ શાળામાં કઠોળ તરીકે મગ બાળકોને પીરસવામાં આવે છે. બાળક પોતાના જન્મદિવસ પર ચોકલેટ કે અન્ય ચીજવસ્તુઓ નહીં પણ કઠોળમાં મગ લઈને આવી શાળામાં પડેલા પાત્રમાં જમા કરાવે છે અને ત્યારબાદ શાળા પરિવાર નિયત સમય પ્રમાણે ભરપેટ બાળકોને કઠોળ તરીકે મગનું ભોજન આપે છે. અમારા સંવાદદાતાએ ધાનેરા તાલુકાની થાવર અનુપમ શાળાની મુલાકાત દરમિયાન અક્ષય પોષણના નામે ચાલતા પ્રયોગની માહિતી મેળવી હતી, જેમાં કઠોળ તરીકે મગને શરીર માટે પોષણયુક્ત માની બાળકોને સમજણ અપાય છે, જેથી બાળકોને વધુને વધુ ખોરાકમાં કઠોળનો ઉપયોગ કરતા થાય. આમ તો ગુજરાત સરકાર આંગણવાડીથી લઈ પ્રાથમિક શાળામાં બાળકો માટે કઠોળની યોજના અમલી બનાવી છે, જેમાં આંગણવાડીમાં આવતા બાળકોને બાળક દીઠ કઠોળ માટે 2 રૂપિયા આપવામાં આવે છે, જેથી આંગણવાડીમાં દૈનિક બાળકોને કઠોળ આપવાનું થાય છે. આ જ રીતે સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને અઠવાડિયામાં 3 દિવસ કઠોળ માટે બાળક દીઠ 5 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી રહી છે, જેથી બાળકોને કઠોળ યોજનાનો લાભ મળે છે કે નહીં તે મામલે બાળકોના માતા પિતાએ શાળા કે આંગણવાડી કેન્દ્ર પર પહોંચી માહિતી મેળવવી જરૂરી બને છે. આખરે સરકાર દ્વારા બાળકોના આરોગ્ય માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેનો કેવો ઉપયોગ થાય છે તે માટે વાલીઓ પણ નિરીક્ષણ કરવું એટલું જ જરૂરી છે.
એવી એક મૂલ્યલક્ષી પ્રવૃત્તિ છે, જેમાં બાળકો પોતે પોતાના જન્મદિવસે અગાઉ ચોકલેટ લાવતા, એની જગ્યાએ અમે એવી વાત કરેલી કે ચોકલેટ લાવવાથી શું નુકસાન થતું હોય છે અને એના લીધે બાળકો પ્રેરાઈ અને એ મગ લાવવાનું ચાલુ કર્યું. પોતાના જન્મદિવસે મગ લાવે અને એ મગ એકત્રિત થાય એટલે લગભગ 10થી 15 દિવસે આ મગ બધા બાળકોને નાસ્તો થઈ જાય એટલા ભેગા થઈ જાય, એટલે 20-22 કિલા ભેગા થાય ત્યારે અમે આ મધ્યાહન ભોજનમાં અંદર અંદર લીલવણ નાખી અને સરસ મજાના પૌષ્ટિક બની એ રીતે મસાલેદાર બનાવીને બધાય બાળકોને નાસ્તો કરાવીએ. આમ મગ એક પ્રોટીનયુક્ત ખાદ્ય પદાર્થ છે અને એને જીવનભર ખાતા પણ બાળક શીખે છે. અને એ શાળામાં એક જે ચોકલેટ મારફતે આવતો કચરો અને જે ટુકડા હતા એ પણ બંધ થઈ ગયું.